ભરૂચ જિલ્લામાં અને મારો મત મારો અધિકાર અભિયાન અંતર્ગત ભરૂચ જિલ્લા કોંગ્રેસ અને શહેરના રેલવે સ્ટેશન નજીક સ્થિત ડોક્ટર સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે સહી અને મિસ્કોલ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું હતું અભિયાન દરમિયાન ભરૂચ શહેરના વિવિધ વોર્ડ તેમજ જિલ્લામાં તાલુકા મથક સ્થળે કોંગ્રેસ દ્વારા કાર્યક્રમો યોજાયા હતા જેમાં ભાજપ સરકાર ઉપર વોટ ચોરી કરીને સત્તા કબજે કરવાના આક્ષેપો સાથે લોકશાહી બચાવવા અપીલ કરવામાં આવી હતી તારીખ ત્રણથી દસ ઓક્ટોબર દરમિયાન ચાલેલા આ અભિયાનમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ઉત્સાહપૂર્વક જોડાયા હતા અંતિમ દિવસે યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા શહેર કોંગ્રેસ પ્રમુખ સલીમ અમદાવાદી ઝુબેર પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમ દરમિયાન આગેવાનો દ્વારા પ્રજાએ આપેલા સહકાર બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો વોટ ચોર ગંદી ચોરના નારા સાથે જનનાયક રાહુલ ગાંધીજીના જે અભિયાનને ગુજરાતમાં પણ ભરૂચ વિધાનસભા પર વોટ ચોર કરીને વધુ વોટથી જીતેલા છે તેના પર્દાફાશ કરો ભરૂચ જિલ્લાના સમગ્ર જગ્યાએ આજે શહેર સમિતિ આયોજિત સાહેબ આંબેડકરની પ્રતિમાના આશીર્વાદ લઈ આજે અમે એમના સ્ટેચ્યુ નીચે બેસી નીચે બેસી અને સ્ટેશન રોડ પર ખાતે આજે અમે વોટ ચોરીની સહી ટેબલ લગાવીને બેઠા સમિતિના આગેવાનો સાથે કરવા માટે લાઈન પડી ગઈ સહયોગ કરી અને ભૂતપૂર્વ પ્રતિસાદ આપ્યો ધન્યવાદ આપી શેર સમિતિ ને કે શહેર સમિતિમાં મોલ્લે મોલે ગલ્લે ગલ્લે વોર્ડ વાઇઝ પ્રોગ્રામ કરતા સોસાયટી માંથી ફોન આવતા કે અમારી સોસાયટી માં કરો અમારી રાધાકૃષ્ણ સોસાયટી માં કરો શક્તિનાથ માં કરો જયારે ખૂબ લોકોનો પ્રતિસાદ મળી ને આખા શહેર સમગ્ર લોકો એ શાહી કરેલી છે જંબુસર થી નેત્રંગ સુધી સફળતા માં લાખો ની સંખ્યા માં છે એ અમે રાહુલ ગાંધી સુધી પહોંચાડીશું ને વોટ ચોરીમાં માં પર્દાફાશ કરવા માં ભરૂચ જિલ્લા અને શહેર માં પ્રતિસાદ મળેલો છે એ બધા પ્રજાજનો પણ ખૂબ ખુબ અભિનંદન વિપક્ષ નેતા રાહુલ ગાંધીજીએ ભારત દેશમાં માં લોક જે વોટ ચોરીની જે કૌભાંડ પકડ્યું છે ત્યારબાદ બિહારમાં તેના અનુસંધાને સંતોષી વસાદ લઈ તુલસીધામ શક્તિનાથ ચોનરી મેલ તમામ એરિયામાં આ બાબતે મુખ્ય રસ્તાઓ પર અને વોર્ડમાં અંદર જઈને પણ અમે આ પ્રોગ્રામ કર્યો છે આ પ્રોગ્રામમાં સારો એવો પ્રતિસાદ લોકો તરફથી મળેલો છે મત ચોરી તો કન્વિન્સ લોક કરે છે પણ સાથે સાથે ભારતીય જનતા પાર્ટી નું જે કુશાસન છે ભ્રષ્ટાચારી શાસન છે એ ફરિયાદો પણ અમારા સુધી આવી છે જે રીતે ભરૂચ શહેરની જનતા એ સોસાયટી વિસ્તાર ના જૂના વિસ્તારમાંથી જે લોકો સાથ અને સહકાર આપેલો છે આ દિવસે ભરૂચ શહેરની ની હું આભાર માનું છું આવનાર દિવસોમાં આ જે યોજના છે આ જે ભ્રષ્ટાચાર છે ભાજપનો જે ખુલ્લો ભાઈ ખુલ્લો કરવાનો છે તેમાં પણ આગલા સમયમાં કોંગ્રેસ સાથે પ્રજા હશે એવી આશા રાખું છું ફરીથી ભરૂચ શહેર ની પ્રજાનો આભાર માનું છું સહકાર આપવા બને